બુદ્ધિશાળી વાંદરો કેમ છો બાળમિત્રો મજામાં ને બાળમિત્રો આજે આપણે મગર અને વાંદરાભાઈની સુંદર વાર્તા જોવાના છે એ વાર્તાનું શીર્ષક છે બુદ્ધિશાળી વાંદરો તો ચાલો જોઈએ બુદ્ધિશાળી વાંદરો એક હતું સુંદર જંગલ એ જંગલમાં એક નદી વહેતી હતી એ નદીના કિનારે એક મોટું જાંબુડાનું ઝાડ હતું એ ઝાડ ઉપર એક વાંદરો રહેતો હતો વાંદરો તો એક ડાળી પરથી બીજી ડાળી પર કૂટકા મારતો અને જાંબુ ખાતો વાંદરાભાઈને ભૂખ લાગે એટલે જાંબુ ખાતો અને તરસ લાગે એટલે કૂટકા મારી પાણી પીવા માટે નદી કિનારે પહોંચી જતો અને નદીનું પાણી પીતો આમ વાંદરાભાઈ તો મજા કરતા એ નદીના કિનારેથી થોડે દૂર ઊંડા પાણીમાં એક મગર અને એક મગરી રહેતા હતા મગર રોજ ખોરાકની શોધમાં નદીના કિનારે આવતો અને વાંદરો પણ પાણી પીવા જતો એવો રોજ એકબીજાને મળતા અને બંને વચ્ચે મિત્રતા થઈ ગઈ વાંદરો તો રોજ પાક્કા જાંબુડા તોડી મગરભાઈને આપતો અને એ જાંબુડા મગરભાઈ ખાતા હતા મગરભાઈને તો એ જાંબુડા ખૂબ ભાવતા હતા આવી રીતે રોજ મગરભાઈ નદી કિનારે આવતા અને વાંદરાભાઈ એને જાંબુડા ખાવા આપતા અને બંને વાતો કરતા એક દિવસ મગરને વિચાર આવ્યો ભાવને આજે થોડા જાંબુડા મારી મગરી માટે પણ લઈ જાઉં તેથી તે વાંદરાભાઈને કહે છે કે વાંદરાભાઈ વાંદરાભાઈ આજે થોડા જાંબુડા વધારે આપજો ને હું મારી મગરી માટે પણ થોડા લઈ જાઉં વાંદરાભાઈએ કહ્યું ઠીક છે મગરભાઈ હું હમણાં બીજા જાંબુડા તોડીને લઈ આવું છું આમ કહી વાંદરો તરત જ કૂટકા મારીને જાંબુના ઝાડ ઉપર ચડી જાય છે અને જાંબુઓ તોડે છે અને એ જાંબુઓ મગર પાસે જઈ તેને આપે છે મગરભાઈ તો ખૂબ ખુશ થઈ જાય છે અને વાંદરાભાઈને કહે મિત્ર તારો ખૂબ ખૂબ આભાર વાંદરો કહે મગર ભાઈ એમાં આભાર છે નો તું તો મારો મિત્ર છે તને મદદ કરવી એ તો મારી ફરજ છે સારું વાંદરા ભાઈ તો હું જાઉં છું કાલે ફરી મળીશું એમ કહી મગર ભાઈ જાંબુ લઈને ત્યાંથી નીકળી જાય છે અને મગરી પાસે પહોંચે છે અને એ જાંબુ મગરીને ખાવા માટે આપે છે મગરી એ મીઠા જાંબુડા ખાય છે અને ખૂબ ખુશ થઈ જાય છે મગરીને એ જાંબુડા ખૂબ ભાવે છે આ જાંબુડા કેટલા મીઠા અને સ્વાદિષ્ટ છે આ જાંબુડા આટલા મીઠા છે તો રોજ એ જાંબુડા ખાનાર વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે આવો વિચાર આવતા જ એના મનમાં લાલચ જાગી અને તેણે મગરને કહ્યું સાંભળો તમે એ વાંદરાને મારી પાસે લઈ આવો મારે એ વાંદરાને મળવું છે રોજ આટલા મીઠા જાંબુ ખાનાર એ વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે મારે એનું કાળજુ ખાવું છે આ સાંભળી મગરભાઈ તો છક થઈ જાય છે થોડીવારે સ્વસ્થ થયા પછી એ મગરીને સમજાવતા કહે છે અરે મારી વાલી મગરી આવું તો કંઈ થાય મારાથી વાંદરાભાઈ તો મારા ભાઈબંધ છે એની અને મારી બંનેની ગાઢ મિત્રતા છે હું એને ડગો ના આપી શકું આ સાંભળી મગરી તો ગુસ્સે થઈ જાય છે અને મગરને કહે છે તને તારો મિત્રવાળો છે કે હું એ પહેલાં નક્કી કરી લે જો તું વાંદરાને મારી પાસે નહીં લાવે તો હું મારો જીવ આપી દઈશ એમ બોલી મગરી રડવા માંડે છે આ સાંભળી મગર તો મૂંઝવણમાં આવી ગયો મગરીના જીડ સામે એ હારી જાય છે અને મગરીને કહે છે સારું મારી વાલી તમે રડવાનું બંધ કરો હું કાલે જ સવારે જઈ વાંદરાને લઈ આવીશ આ સાંભળી મગરી રાજી થઈ જાય છે અને બીજા દિવસે મગરભાઈ વાંદરાભાઈને લેવા માટે નીકળી જાય છે અને નદી કિનારે જાંબુના ઝાડ પાસે પહોંચી જાય છે અને વાંદરો તો મગરને આવતા જોઈ ખુશ થઈ જાય છે અને જાંબુ તોડીને મગર પાસે પહોંચી જાય છે અને મગરને જાંબુ આપે છે

પણ મને પાણીમાં તરતા નથી આવડતું તો હું કેવી રીતે આવું ત્યારે મગર કહે તમે એની ફિકર ન કરો તમે મારી પીઠ પર બેસી જાઓ હું તમને લઈ જાઉં છું આ સાંભળી વાંદરાભાઈ તો તરત જ કૂટકો મારીને મગરની પીઠ પર બેસી જાય છે અને મગર પાણીમાં આગળ સરકવા લાગ્યો વાંદરાભાઈ તો ખૂબ ખુશ થતા હતા કેમ કે પહેલીવાર એ મગરના ઘરે જઈ રહ્યો હતો અને મનમાં ને મનમાં એ વિચારતો હતો કે આજે તો સારી સારી વાનગીઓ ખાવા મળશે અને પછી એ મગરભાઈને પૂછે છે મગરભાઈ તમારી પત્નીએ જમવામાં શું બનાવ્યું છે મારા માટે મગરભાઈ કહે તમને કેળા બહુ ભાવે છે ને તો કેળાનું શાક પૂરી ભજીયા કેરીનો રસ શ્રીખંડ આવું ઘણું બધું બનાવ્યું છે આ સાંભળી વાંદરાભાઈ તો ખૂબ ખુશ થઈ જાય છે અને મગરભાઈને વાલ કરવા લાગે છે પણ મગરભાઈનો શું ઈરાદો છે એ ક્યાં એને ખબર હતી આમ બંને વાતો કરતાં કરતાં આગળ જઈ રહ્યા હતા વાટમાં ને વાટમાં ભૂલથી મગરથી બોલાઈ જાય છે સાચું કહું મિત્ર ખરું તો હું મારા ઘરે તને એટલા માટે લઈ જાઉં છું કે મારી પત્ની મગરીને તારું કાળજું ખાવું છે આ સાંભળતા જ વાંદરાભાઈના તો હોશ ઉડી ગયા અને એને તો ચક્કર આવવા માંડ્યા થોડી સ્વસ્થ થયા પછી વિચારવા લાગ્યો કે જેને મેં મારો સાચો મિત્ર માન્યો હતો એ તો દગાખોર નીકળ્યો વાંદરા તો વિચારવા લાગ્યા હવે શું કરું મગરીથી કેવી રીતે બચવું મને તો તરતા પણ નથી આવડતું અને એટલો મોટો કૂટકો પણ નહીં મારી શકું કે કિનારે પહોંચી જાઉં આવું વિચારતા વિચારતા વાંદરા યુક્તિ મળી ગઈ અને એણે મગરને કહ્યું અરે મગરભાઈ તમે પણ ખરા છો તમે પહેલાં કેમ ના કીધું કે તમને મારું કાળજું જોઈએ છે એ કાળજું તો ખૂબ ગંદુ થઈ ગયું હતું એટલે આજે જ મેં એને ધોઈને જાંબુના ઝાડ પર સુકાવા મૂક્યું છે પહેલાં કીધું હોત તો આપણે સાથે જ લઈ આવતે સારું વાંધો નહીં આપણે પાછા જઈને લઈ આવીએ મારું કાળજું હજુ પણ આપણે બહુ દૂર નથી આવી ગયા મગરે તો વાંદરાભાઈની વાત સાચી માની લીધી અને પાછો કિનારા તરફ વળી જાય છે અને આ બાજુ વાંદરાભાઈ તો કિનારો ક્યારે નજીક આવે એની રાહ જોતા હતા અને જેવો કિનારો નજીક આવ્યો કે વાંદરા તો મોટી છલાંગ લગાવી અને જાંબુના ઝાડ ઉપર પહોંચી ગયો અને બોલે છે અરે મૂર્ખ મગર કાળજોટે કઈ ઝાડ પર મુકાતું હશે અરે મેં તો તને મારો સાચો મિત્ર માન્યો હતો અને તે તો મારી સાથે જ દગો કર્યો તું તો ડગાખોર નીકળ્યો જા

અને મગર જેવા ડગાખોર મિત્ર સાથે મિત્રતા કરવી જોઈએ નહીં બરાબર ને અને જો કોઈ મિત્ર આપણી સાથે ડગો કરે તો બુદ્ધિશાળી વાંદરાની જેમ કોઈ ઉપાય શોધી આવા મિત્રોથી દૂર રહેવું જોઈએ બરાબર ને તો ચાલો બાળકો આવજો ફરી મળીશું એક નવી વાર્તા સાથે આવજો સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ